મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારવાજ તથા પોલીસ અધિક્ષક પ્રેમસખ શખ ડેલુ દ્વારા મોગરીના આયોજન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી અને ત્યારબાદ સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરી એક પ્રેસ સંબોધી પત્રકારોને માહિતી આપી હતી આજે સાંજે આઠથી આઠને ત્રીસ સુધી બ્લેકઆઉટ એટલે કે અંધાર પટ્ટ માટે સ્વચ્છા એ વીજ પુરવઠો બંધ રાખવા જિલ્લા કલેક્ટર શ્રીનો નાગરિકોને રોધ કરાયો હતો તો બીજી તરફ મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદીએ જણાવેલ કે શહેરી વિસ્તારના વિવિધ સ્થળો તેમજ એકુમાં સાયરન વાગશે સાંજે 8 થી 8:30 ના બ્લેકઆઉટ દરમિયાન શેચિલાની સ્ટ્રીટ લાઇટ્સ આઉટડોર ડિસ્પ્લે બોર્ડ્સ હોર્ડિંગ્સ દુકાનો શોરૂમ્સ નીઓન સાઇન લાઇટ્સ ઇન્ડસ્ટ્રીઝ ની લાઇટ્સ ઘરની લાઇટ્સ બંધ રહેશે તેમજ લોકો ઘરના બોલ બ્યુબ સ્વયંભૂ બંધ રાખે તેવી અપીલ કરી હતી તેમજ મોક ડ્રિલ દરમિયાન નાગરિકો બિનજરૂરી ભીડ ન કરે તે માટે પણ અનુરોધ કર્યો તો બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ નિવાસી અધિક કલેક્ટર બીએન ખેર સર્વે પ્રાંત અધિકારી સહિત આર્મી એરફોર્સ નેવી આરોગ્ય ફાયર માર્ગ અને મકાન વિભાગ પુરવઠા વિભાગ પાણી પુરવઠા બીએસએનલ આરટીઓ એસટી સહિતના મહત્વના વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આવો સાંભળીએ શું કહ્યું જામનગર જિલ્લા કલેક્ટરે જાણકારી આપણા સાથે શેર કરવામાં આવી છે પોલીસ તરફથી દરેક જગ્યા અલગ અલગ ટીમ પણ બનાવેલી છે અને જે દરેક ટીમ છે એ એસઓપી મુજબ કામ કરશે અને આને અલાવા જે રાત્રિમાં જે પ્લેટનો સમય હશે અમે પણ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ ટીમ બનાવેલી છે જે લોકોને જાગૃત કરશે કે આપણે લાઇટ અને બધી બંધ કરવાની છે અને સાથે સાથે અમે લોકો અલગ અલગ જગ્યા ડ્રોન માધ્યમથી અને બીજા પણ ટેકનિકલ રૂથી અમે

આપણો સરહદી જિલ્લો છે અને સંરક્ષણની રીતે પણ ખૂબ અગત્યતા ધરાવતો જિલ્લો છે એમાં એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે આવતીકાલે સાંજે ચાર કલાકે છે જામનગર જિલ્લાના વ્યૂહાત્મક લોકેશન ઉપર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે સાંજે ચાર કલાકે એક સાયરન વાગશે ત્યારબાદ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ રાત્રે આઠ કલાકે તમામ નગરજનોને સમગ્ર જામનગર જિલ્લાના નગરજનોને બ્લેકઆઉટ કરવા માટેની માટે અપીલ કરવામાં આવે છે રાત્રે આઠ કલાકથી રાત્રે આઠ કલાક અને ત્રીસ મિનિટ સુધી એટલે કે કુલ ત્રીસ મિનિટના સમયગાળા માટે તમામ નગરજનોને પોતાના રહેઠાણ પોતાના ઉદ્યોગિક અને પોતાના વાણિજ્યના ક્ષેત્રોમાં લાઇટનો ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવે છે આ સમયગાળા દરમિયાન તમામ હોસ્પિટલો અને તમામ જે આયુર્વેદને લગતા અને મેડિકલને લગતા તમામ હોસ્પિટલો પોતાનું કામકાજ ચાલુ રાખશે